નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં હશો, લેરમાં હશો, તૈયારી કરતા હશો અને બગડા સટી બોલાવતા હશો. ધોરણ 12 ની અંદર તમે સાયન્સ કરતા હોય કે ધોરણ 12 માં તમે આર્ટ્સ કરતા હોય, એના માટે મસ્ત મજાનો ટોપિક લઈને આવી ગયો છું, અનુવાદ. કે ભાઈ જો શ્લોક હોય ને શ્લોકમાંથી જો આપણને અનુવાદ પૂછવામાં આવે તો કયો અનુવાદ હોઈ શકે છે? અને આની પીડીએફ પણ તમને મળી જશે, મૂંઝાતા નહીં. જી હા મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું, જેટલા ઓળખે છે બધાય તમારા પ્રતાપે ઓળખે છે. હું abhishek dave આપ બધાનું હાર્દિક સ્વાગત અભિવાદન કરું છું ગુજરાતની નંબર 1 sanskrit ચેનલમાં. જો પહેલી વાર હજી આવ્યા હોય તમે અને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો જલ્દીથી કરી દેજો, તમારા મિત્રોને શેર કરવાનું બાકી હોય તો કરી દો અને વિડીયોને લાઈક કરજો, જેથી મને મજા આવે ને તમારા માટે હું સાયન્સના વીડિયો અને સાયન્સના મોસ્ટ આઈએમપી પેપર પણ લઈને આવું, કે જો એટલા પેપરમાંથી તો બેઠે બેઠું આવવાની શક્યતાઓ સંભાવનાઓ છે. તો આજે આપણે જોવાના છીએ ધોરણ 12 સાયન્સ આર્ટ્સ sanskrit શ્લોકનો અનુવાદ. કયા કયા પદ્યખંડ છે જેનો અનુવાદ આપણે કરવો જોઈએ અને આની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી પણ મળી જશે. પહેલો જ છે આચારાત લભતે હ્યાયુ આચારાત ઈપ્સિતા પ્રજા આચારાત ધનમક્ષયમ આચારો હ્યંત લક્ષણમ. એને તમે બે રીતે કરી શકો છો, પણ સદાચારથી મનુષ્ય આયુષ્ય મેળવે, ઈચ્છેલા સંતાનોની પ્રાપ્તિ થાય, એને અખૂટ ધન મળે અને એના અપલક્ષણનો નાશ થાય. પછી કીધું યથા કાષ્ઠમયો હસ્તિ, મોસ્ટ આઈએમપી છે આવડો આ તો લાકડાનો બનેલો હાથી હોય, ચામડેથી મઢેલું હરણ હોય અને વેદ ને વેદાંગ ન ભણેલો છે વિદ્વાન, બરાબર, એ ત્રણેય ખાલી ને ખાલી નામ ધારણ કરે છે. પછી કીધું કે ભાઈ સર્વ પરવશમ દુઃખમ સર્વ આત્મવશમ સુખમ વાળું, કે ભાઈ પારકાને વશ હોય એ બધું કામ દુખી છે અને પોતાને વશ હોય એ બધું કામ સુખી છે. આવી રીતે આપણે સુખ અને દુઃખના લક્ષણને સંક્ષેપમાં જોવા જોઈએ. પછી કીધું વેદ સ્વીકરણમ પૂર્વમ વાળો, વિચારો અભ્યસનમ તપઃ વાળો, ભાઈ વેદાભ્યાસો હિ, આ ક્યાંક ને ક્યાંક આ શ્લોક, આ વેદાભ્યાસ વાળો ક્યાંક ને ક્યાંક તમને કામ આવે છે, ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં જોવા મળશે. એટલે આની મોસ્ટ આઈએમપી યાદ રાખજો કે ભાઈ એના 5 પ્રકારનું અધ્યયન છે, કે એનો પેલા વેદનો સ્વીકાર કરવો, મનન કરવું, એનો અભ્યાસ કરવો, બરાબર, પછી જપ કરવો અને ત્યાર પછી એનો વિદ્યાર્થીને દાન આપવું. આ વિદ્યાર્થીના જે અભ્યસનના વેદના અધ્યયન કરવાના 5 સોપાનો છે, પ્રકાર છે. પછી કીધું ગુણૈર ગુણાનુપાદત્તે, અઘરું પૂછવું હોય તો આવડો આ પૂછે કે ભાઈ જેમ સૂર્ય છે એ પોતાના કિરણોથી પૃથ્વીના જળ વગેરે ગુણોને ગ્રહણ કરે અને યોગ્ય સમયે એને છોડી દે, તેમાં ક્યાંય જોડાતો નથી, તેમ સાધુએ પણ ઇન્દ્રિયોથી વિષયોને ગ્રહણ કરવામાં સમય આવે ત્યારે એને ત્યજી દેવામાં આસક્ત થવું જોઈએ. એટલે મતલબ કે ભાઈ સાધુએ કોઈ પણ વસ્તુમાં ગ્રહણ કે અંદર પડી નહીં જવાનું, બરાબર. જેમ સમુદ્ર છે પાણી ભરી જે છે કિરણોથી, સૂર્યના કિરણોથી પાણી ભરી રાખે છે વાદળો, પણ રાખી નથી મૂકતું, સમય અંતર એને ઠલવી દે છે, તેમ આપણે પણ કરવું જોઈએ. પછી કીધું અથ ક્ષમામેવ નિરસ્ત વિક્રમ વાળો કરવાનો કે ભાઈ પરાક્રમનો જેમણે ત્યાગ કર્યો, એવા તમે લાંબા સમય સુધી ક્ષમાને જ સુખનું સાધન માનતા હોય તો એ કે છે કે તમે આ રાજચિહ્ન રૂપ જે ધનુષ્ય છે, બરાબર, એને છોડીને તમે જટાધારી બનીને અગ્નિમાં હોમ કરો. આ ખાસ કરજો ભાઈ, જટાધર સંભૂતૌ હપાવકમ, મોસ્ટ આઈએમપી. પુરઃસરા ધામવતામ યશોધના સુદુઃસહમ પ્રાપ્ય નિકાર મિદૃશમ. આને ખાસ કરવાનો છે કે ભાઈ તેજસ્વીઓમાં જે અગ્રેસર છે, યશરૂપી ધનવાળા અને જેમણે અત્યંત અસહ્ય એવા અપમાનને જેણે પ્રાપ્ત કરી જો એ સંતોષ રાખશે તો એ નિરાધાર બનેલ મનસ્વીપણું મરી પરવાયરું. ભાઈ આ એને ઠપકો આપતા કહેતા હતા. ભાઈ કીધું વિહાય શાંતિમ નૃપધામ તત્પુનઃ પ્રસીદ સંદેહી વધાય વિદ્વિષામ વાળો આવડા કરવાનો છે. તમે અહીં જોઈ શકો છો, આની પીડીએફ પણ તમને મળશે. બધા શ્લોકોનું ગુજરાતી કરીને હું બોલવાનો નથી, તમારી સામે છે, જોતા જાઓ કે ભાઈ તમે શાંતિને છોડી પેલાનું જે તેજ છે એ શત્રુઓના નાશ માટે એને ધારણ કરો. અહીંયા આખી વાત, આખો પાઠ તો તમે ભણ્યા જ છો. પછી કીધું દ્વીપન નિમિત્તા યદિયમ દશા તતઃ સમુન્નયન્નિવ મે મનઃ વાળો કરવાનો કે જેમાં ભાઈ શત્રુઓના લીધે જે કે આપણી આ દશા છે, બરાબર, એ આપણે કે છે મનને જે સમૂળગું એની અંદરથી ઉખેડી નાખવાની વાત કરે છે. શત્રુઓ દ્વારા એમનું જે પરાક્રમની જે સંપત્તિ છે ને તરછોડાઈ વાળી વાત છે. આખો શ્લોક તમને આવડતો જ હશે ભાષાંતર. પછી કીધું સાર્થ પ્રવસને મિત્રમ ભાર્યા મિત્ર ગૃહે શતઃ વાળો ખાસ કરવાનો છે કે ભાઈ ક્યારે ક્યારે કોણ શું હોય, તો કે પ્રવાસના દરમિયાન જે મિત્ર જે છે એ સમૂહ સંઘ હોય, પછી ઘરની અંદર સ્ત્રી છે, બરાબર, એ પત્ની બીમાર હોય એનો મિત્ર કોણ છે તો કે રોગી હોય, ને મરણ સમયનો મિત્ર કોણ છે તો કે ભાઈ દાન આપવું. પછી આંદ્રુસસ્ય પરો ધર્મ મોસ્ટ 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 આઈએમપી. આગળ કિમ સ્વિતમ પ્રવસને મિત્રમ ઈ કરવાનો, યક્ષે કીધું તું ઈ. પછી પ્રિય વચન વાદી પ્રિયો ભવતી વિમૃશ્યતિ કર કાર્ય કરોધિકમ જયતિ, મોસ્ટ આઈએમપી. ધન્યાનામ ઉત્તમમ દાક્ષ્યમ ધનાનામ ઉત્તમમ શ્રુતમ કરવાનો શ્લોક, ભાષાંતર બધાનું આપ્યું છે. પછીના મહત્વના શ્લોકો ભવતાપ હરે લલિતે મધુરે શ્રુતિ જ્ઞાન કરે વિદિતે સુખ દે ભવભૂતિ કરે ભવતુષ્ટિ કરે મયી દેહિ યશો ધવલમ વિમલમ. ખાસ કરજો. મુદા ધરંતી સ્ફટિકાક્ષમાલા સદા હસંતી વિમલાબ્જનેત્રામ સુસંસ્તુતામ ભાવુક ભક્ત ગીતૈ છાત્રો નિતાંત પ્રણમામિ દેવીમ. વાર્તા ચ કૌતુકવતી, મોસ્ટ મોસ્ટ આઈએમપી, બે જગ્યાએ આવે. યત શક્યમ વાળો એ પણ ખૂબ આઈએમપી કરજો. ઉદયતિ યદિ ભાનુ, પશ્ચિમે દિગ્વિભાગે પ્રચલતિ યદિ મેરુ શીતતા યાતિ વની. બે જગ્યાએ આવે, ખાસ કરજો. આગળ આવ્યો હસ્તિ સ્થૂલ તનુ સચાંકુશ વસઃ કિમ હસ્તિ માત્રંકુશઃ. મોસ્ટ આઈએમપી ભાઈ, શરીર વાળાની વાત કરી, એ હાથી હોય ને એની સામે એક અંકુશથી એને કાબુમાં રાખી શકાય વાળો શ્લોક છે, ખૂબ કરજો. પછી કીધું કસ્ત્વમ શૂલીમ મૃગય ભિષજમ નીલકંઠ પ્રિયેહમ. ભાઈ આમાં કોઈને ખબર ન પડે ને એવો જ છે. તમે કોણ છો? તો કે પ્રિય હું આ છો, તું આ છો, તો શું કામ આ છો ને તે ફલાણ ઢીકડું. પણ બહુ સરસ મજાનો શ્લોક છે માતાજીનો, શંકર ભગવાન ને પાર્વતીજીની આખી વાતું છે, જોજો એટલે ખાસ મજા આવશે. પછી એવું વિદ્યાદાને સદા રખતા, હવેના શ્લોક છે એમાં એક પણ મિસ ન કરતા. નાહમ વૈકુંઠ રાજોસ્મી, પછી આવિષ્કાર નવમ કૃત્વા ખાસ કરજો. આગળ રચયતિ નિવાસાન એ કરજો. પછી મોસ્ટ મોસ્ટ આઈએમપી ભોજનાંતે ચ પિબેત તક્રમ દિનાંતે ચ પિબેત પયઃ ખાસ કરજો. શૈત્યમ નામ ગુણ તવાસ્તિ સહજ સ્વાભાવિકી સ્વચ્છતા કરને કા હૈ. યતિ તે નાગ શીર્ષાણી તતિ તે નાગ વેદના, most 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 IMP. એકઃ કર્ણ મહોપતિ પ્રતિદિનમ સાધિકા યાચકા કરજો. નિરર્થકમ જન્મગતમ નલિન્યા પયાન દ્રષ્ટમ તુહિના સુંબિમ. પછી અધ્વન્ય ધ્વનિ તરવઃ પથિ પથિ પથિકૈ ઉપાસ્યતે છાયા લાંગૂલ ચાલન મધશ્ચરણાવપાત. Most IMP. ચલો શ્લોક પૂર્તિમાં આટલા તો આવડે છે ને બધાને ભાઈ. સુખારધિરશ્વાન એવા સન્માનુખ્યાન્યાનીયત અભિસુભિર્વાજીન ઇવ રત પ્રતિષ્ઠં જદ જીરંજ વિષ્ઠં તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. મેધામ મે વરુણો દદાતુ મેધામ અગ્નિ પ્રજાપતિ મેધામ ઇન્દ્રશ્ચ વાયુશ્ચ મેધામ ધાતા પ્રધાતુ મે સ્વાહા. પછી આવડે ને વાર્તા, હમણાં જ કહી દીધું બે જગ્યાએ આવે. અને ઓલું કીધું તું યત શક્યમ ન તત્ શક્યમ યત શક્યમ શક્યમેવ ચ. બરાબર? તો આ થઈ ગયા ધોરણ 12 ની અંદર મહત્વના શ્લોક પૂર્તિ અથવા ભાષાંતર. આ ખાસ કરી લેજો, આની અંદરથી બેઠે બેઠો શ્લોક કદાચ તમે અત્યાર સુધીની સ્કૂલની એક્ઝામ દીધી હશે તો પણ જોવા મળ્યો હશે. આવીને આવી રીતે અલગ અલગ અંદાજમાં આખું એક પ્લેલિસ્ટ છે જેમાં બધા જ વીડિયો પડેલા છે. તમે જોજો, આનંદ કરજો, મોજ કરજો અને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો અને પીડીએફ મેળવજો. આવજો, બાય બાય.